થરાદથી જોધપુર જવા આવવા માટે બસ સેવા શરૂ કરવામાં આવી. ગુજરાત રાજ્ય વિધાનસભા અધ્યક્ષ અને થરાદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને થરાદથી જોધપુર જવા માટે મળેલ બસની માંગણીને અનુલક્ષીને સાહેબના માર્ગદર્શન હેઠળ GSRTC પાલનપુર વિભાગીય નિયામક સાહેબ શ્રી કિરીટભાઈ ચૌધરી અને તેમની ટીમ તેમજ થરાદ ડેપો મેનેજર શ્રી ભરતભાઈ ચૌધરી અને તેમની ટીમ દ્વારા આજે થરાદથી જોધપુર બસને લીલી ઝંડી આપી શરૂ કરવામાં આવી, જેનું આયોજન કરવામાં આવેલ. જેમાં આજ રોજ થરાદ ધારાસભ્ય શ્રીના કાર્યાલય ઇન્ચાર્જ શ્રી હેમજીભાઈ પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ, ઉમેદદાન ગઢવી, ઉમજીબા, જૈમિનભાઈ, હિતેશભાઈ, નરેશભાઈ, મનીષભાઈ, કાશીરામભાઈ પુરોહિત, દેવીદાન ગઢવી, પીરાભાઈ, સોનલબેન વગેરે દ્વારા આ બસને લીલી ઝંડી આપી જાહેર જનતાની સેવા માટે મૂકવામાં આવી, જે થરાદથી બપોરે 2.15 કલાકે ઉપડી રાત્રે 10 વાગ્યે જોધપુર પહોંચશે. તેમજ ત્યાં નાઇટ થશે અને બીજા દિવસે સવારે 6:45 કલાકે જોધપુરથી ઉપડી બપોરે 2 વાગે થરાદ આવશે, જે વાયા માંગરોળ, પીલુડા, સાચોર, ગાંધવ, રામજીગોળ, ગુડા, નગર, સિણધરી, બાલોત્રા, પાંચપદરા થઈ જોધપુર જશે અને રિટર્ન પણ આ જ રૂટ પર પરત આવશે, જેના એક તરફી કિલોમીટર 333.46 પોઈન્ટ છે, જેમાં થરાદથી જોધપુરનું ભાડું રૂપિયા 389 છે. હાલ પ્રાયોગિક ધોરણે આ બસને એક માસ પૂરતી, એટલે કે તારીખ 15/10/2025થી તારીખ 14/11/2025 સુધી ચલાવવામાં આવશે. જો પોષણક્ષમ આવક મળવા પામશે તો એક માસ બાદ કાયમી ધોરણે આ બસને સંચાલનમાં ચાલુ રાખવામાં આવશે તેમ જણાવ્યું છે. રિપોર્ટ રમેશ ગીરી ગોસ્વામી, SARHAD NEWS, Banaskantha.